તેનાલીરામ અને ઝઘડાખોર ચમેલી ની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ચાનનપુર નામના ગામમાં ચમેલી નામની એક સ્ત્રી રહેતી હતી, જેના પતિનું નામ માધવ હતું. ચમેલી તેના પતિ સાથે ખૂબ લડતી હતી અને તેના પર પોતાનો પ્રભાવ પાડતી હતી. બંનેને એક પુત્રી પણ હતી જેનું નામ ચાંદકુમારી હતું. ચાંદકુમારી જોવામાં ખૂબ જ સુંદર હતી. આટલી સુંદર અને સક્ષમ હોવા છતાં કોઈ તેની સાથે લગ્ન કરવા ઈચ્છતું ન હતું. તેનું એકમાત્ર કારણ ચાંદકુમારીની માતા ચમેલી હતી. ગામના દરેક જણ ચમેલીના ઝઘડાળુ વર્તન વિશે જાણતા હતા. તે જ સમયે તેનાલી રામ પોતાની બુદ્ધિમત્તાના કારણે ખૂબ જ પ્રખ્યાત હતા. તેમની ખ્યાતિને કારણે ઘણા લોકો તેમની ઈર્ષ્યા કરતા હતા. એક દિવસ આ ઈર્ષાળુ લોકોમાંથી એક તેના ઘરે આવ્યો. તેણે તેનાલીને કહેવાનું શરૂ કર્યું કે ચાંદકુમારી નામની એક ખૂબ જ સુંદર છોકરી ચાનનપુર ગામમાં રહે છે. તે તેનાલીરામના ભાઈ માટે તે સુંદર છોકરીના લગ્ન લાવ્યા છે. પુરુષ ઈચ્છતો હતો કે લગ્ન પછી ચાંદકુમારીએ પણ તેની માતાની જેમ તેના પતિ પર પ્રભુત્વ જમાવવું જોઈએ અને તેને ડરાવી રાખવો જોઈએ. આ વિચાર સાથે તે તેનાલીની જગ્યાએ આવ્યો હતો, પરંતુ તેનાલીરામને કોઈ ભાઈ નથી તેની તેને જાણ નહોતી. તેનાલીરામને પેલા માણસના ખરાબ ઈરાદાઓ વિશે શરૂઆતથી જ ખબર હતી, કારણ કે તે પણ જાસ્મીનની ઝઘડાખોરીની આદતથી પહેલેથી જ વાકેફ હતો. તેનાલી ખૂબ જ હોશિયાર સાબિત થઈ. તેણે છોકરી વિશે વધુ જાણવાનો ડોળ કર્યો, છેવટે સંબંધ માટે સંમતિ આપી અને તેને ચા પાણી આપીને માણસને વિદાય આપી. હવે સમસ્યા એ હતી કે તેનાલીરામને લગ્ન માટે એક ભાઈની જરૂર હતી, કારણ કે તે લગ્ન માટે રાજી થઈ ગયો હતો. તેનાલી તેની શોધમાં બીજા ગામ તરફ જવા લાગી. તે યુવકને શોધી રહ્યો હતો ત્યારે તેને રસ્તામાં એક પરેશાન યુવક મળ્યો. જ્યારે તેનાલીરામે તેની મુશ્કેલીનું કારણ પૂછ્યું ત્યારે તેણે જવાબ આપ્યો, હું કામ શોધી રહ્યો છું. શું તમે મારા માટે કોઈ કામ કરશો? તેનાલીએ તેને કામનું વચન આપ્યું અને કહ્યું, બદલામાં તારે મારી ઈચ્છા મુજબ લગ્ન કરવા પડશે. તમે નિશ્ચિંત રહો, કારણ કે હું જે છોકરી સાથે લગ્ન કરવા ઈચ્છું છું તે ખૂબ જ સુંદર અને લાયક છે. આ સાંભળીને યુવક ખુશ થઈ ગયો. અહીં ચાંદકુમારીના ઘરે પણ લગ્નનો પ્રસ્તાવ સાંભળીને બધા ખુશ થઈ ગયા. પંડિતને ઝડપથી બોલાવવામાં આવ્યા અને લગ્નની તારીખ નક્કી કરવામાં આવી અને તૈયારીઓ શરૂ થઈ. ચાંદકુમારીના લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા. વિદાયનો સમય આવ્યો ત્યારે ચાંદકુમારીની માતા ચમેલીએ દીકરીના કાનમાં ફફડાટ બોલી, દીકરી, હું તારા પપ્પાને રોજ ધમકાવીને મારા વશમાં રાખું છું. જો તમે પણ શરૂઆતથી તમારા પતિ પર વર્ચસ્વ રાખશો તો તમારા પતિ પણ તમારા નિયંત્રણમાં રહેશે. ચાંદકુમારીએ તેમની માતાની વાત ધ્યાનથી સાંભળી અને તેમની વાત માની લીધી.
ચમેલીએ તેના પતિ માધવને પણ થોડા દિવસો માટે તેની પુત્રીના ઘરે આવવા કહ્યું. ધીરે ધીરે સમય વીતતો ગયો અને ચાંદકુમારીને સમજાયું કે તેનો પતિ અને તેનાલીરામ ખૂબ જ જિદ્દી અને અસંસ્કારી છે, પરંતુ તેમ છતાં તે દરરોજ કોઈને કોઈ મુદ્દે તેના પતિ સાથે ઝઘડો કરતી હતી અને પોતાનો ગુસ્સો પણ દર્શાવતી હતી. આ દરમિયાન માધવ પણ ત્યાં જ રહેતો હતો, તેથી તેનાલીરામે તેને દૂધ, ઘી, બદામ વગેરે પૌષ્ટિક ખોરાક ખવડાવ્યો અને થોડા મહિનામાં તે બળવાન બની ગયો. જ્યારે તે ચાનનપુરમાં તેના ઘરે પરત ફરવા લાગ્યો, ત્યારે તેનાલી રામે તેને બોલાવ્યો અને સમજાવ્યું, જુઓ દોસ્ત, હું જાણું છું કે તમે વર્ષોથી ઘણું સહન કર્યું છે. જો તમે શરૂઆતથી જ તમારી પત્નીથી ડરવાને બદલે તેની વાત અને ગુસ્સાનો જવાબ આપ્યો હોત અને તેને સમજાવી હોત તો આજે આ સ્થિતિ સર્જાઈ ન હોત. તેથી હવે તે સમય છે જ્યારે તમારે હિંમત બતાવવી પડશે અને તમારી પત્નીના ગુસ્સાવાળા સ્વભાવને સુધારવો પડશે. હવે તમે પોતે જ જાણો છો કે તમારે શું કરવાનું છે. તમારે તમારી જાતને મદદ કરવી પડશે. માધવ સમજી ગયો કે તેનાલીરામ શું કહે છે. તે તેમનો આભાર માન્યો અને પોતાના ઘરે જવા રવાના થયો. જ્યારે તે ઘરે પહોંચ્યો ત્યારે જાસ્મીન તેને જોઈને ખૂબ જ ખુશ હતી. તેણીએ તેના પતિ સાથે ખૂબ આદરપૂર્વક વર્તન કર્યું, પરંતુ પછી તેણીએ તેના પર પ્રભુત્વ મેળવવા માટે બહાના શોધવાનું શરૂ કર્યું. આ વિચારીને તે તેના પતિ પર બૂમો પાડવા આગળ વધી કે તરત જ તેના પતિએ તેને ઠપકો આપવાનું શરૂ કર્યું. તે તેના પર ખૂબ ગુસ્સે થવા લાગ્યો. તેની વાત સાંભળીને બધા પડોશીઓ ત્યાં આવી ગયા. બધાએ માધવને શાંત કરવાનો પ્રયત્ન કર્યો, પણ માધવનો ગુસ્સો ચરમસીમાએ હતો. આટલી બધી વાતો સાંભળીને જાસ્મીન પોતાનો પાઠ શીખી ગઈ હતી. તેણીની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. તેણીને સમજાયું કે જ્યારે કોઈ વ્યક્તિ કોઈનું ખરાબ બોલે છે અથવા તેનું સન્માન ન કરે ત્યારે તેને કેટલું દુઃખ થાય છે. થોડા સમય પછી માધવનો ગુસ્સો પણ શાંત થયો અને તેણે ચમેલીની માફી માંગી અને કહ્યું કે તેણે આ બધું ફક્ત તેને પાઠ ભણાવવા માટે કર્યું છે. હવે ચમેલી પણ સાવ બદલાઈ ગઈ હતી અને તેણે માધવને તેના ખરાબ વર્તન માટે માફી પણ માંગી હતી. આ બધું થયા પછી તેણે તેની પુત્રી ચાંદકુમારીને પણ સમજાવ્યું કે તેણે પણ તેના પતિની વાત સાંભળવી જોઈએ અને તેની સાથે લડવું નહીં. તેણે તેની પુત્રીને પણ કહ્યું કે કોઈપણ સંબંધમાં સ્નેહ અને સન્માન હોવું ખૂબ જ જરૂરી છે. માતા પાસેથી આ બધું સાંભળ્યા પછી ચાંદકુમારીએ પણ પોતાના પતિ સાથે આદર અને ખુશીથી જીવન જીવવાનું શરૂ કર્યું. વાર્તામાંથી બોધ. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે આપણે આપણા માતા પિતા, ભાઈ બહેન, મિત્રો અને પ્રિયજનોને ક્યારેય ઓછો આંકવો જોઈએ નહીં, બલકે આપણે આપણું જીવન તેમની સાથે પ્રેમ અને વિશ્વાસ સાથે આનંદપૂર્વક જીવવું જોઈએ. કોઈપણ સંબંધમાં પરસ્પર સમજણ અને આદર ખૂબ જ મહત્વપૂર્ણ છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.